નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની ઠંડીની ઋતુમાં ઘણા બધા એવા ફ્રૂટ, ફળ અને શાકભાજી છે અથવા અમુક એવી વસ્તુઓ, એવી ઔષધીય વસ્તુઓ મળતી હોય છે ને શિયાળામાં કે જે આખા વર્ષ દરમિયાન ન મળી શકે અને શિયાળામાં એનું ભરપૂર સેવન કરવામાં આવે તો આખા વર્ષ દરમિયાન મિત્રો એ જે આપણે ઔષધીય વસ્તુ ખાધી હોય એની ઇફેક્ટ શરીરમાં જળવાઈ રહેશે. અને હિમોગ્લોબિન વધારવા માટેના ત્રણ ફૂડ તમને સજેશન કરું છું કે જે આખું વર્ષ હિમોગ્લોબિનનું લેવલ છે ને એને જાળવી રાખે એવી ત્રણ વસ્તુ છે. ત્રણેય વસ્તુ, એવું નથી કે ત્રણમાંથી કોઈ એક જ વસ્તુ ખાવાની, ત્રણેય વસ્તુનું મિત્રો ભરપૂર સેવન કરી લેવું જોઈએ શિયાળાની અંદર, જેનાથી શરીરમાં હિમોગ્લોબિન આખું વર્ષ હિમોગ્લોબિન છે એનું લેવલ જળવાઈ રહેશે. ત્રણ વસ્તુમાં પહેલું મિત્રો સજેશન કરું ને તો એ છે શિંગદાણા અને દેશી ગોળ. દેશી ગોળ અને શિંગદાણા બંનેનું કોમ્બિનેશન એવું છે કે બંનેની અંદર શિંગદાણાની અંદર શિંગદાણા એટલે કે મગફળી, અત્યારે ભરપૂર માત્રામાં મગફળી છે એ આપણને મળી રહેશે. અને દેશી ગોળ, દેશી ગોળની અંદર પોષક તત્વોનો ખજાનો છે, મગફળી પોષક તત્વોનો ખજાનો છે. જો કે બંનેની અંદર સેમ એક તત્વ હોય ને તો એ છે આયર્ન, જે સૌથી વધારે રહેલું છે મગફળીની અંદર પણ અને ગોળની, અને ખાસ કરીને ગોળ સાથે મગફળી. અને મગફળી છે ને કાચી મગફળી નથી ખાવાની, મગફળી શેકી અને મગફળી અને ગોળનું સવારે નાસ્તાની સાથે સેવન કરવાનું છે. આ બંનેનું જે કોમ્બિનેશન છે એ જે શરીરની અંદર આયર્ન, જેમ કહેવાય કે આયર્નનો ભરપૂર ખજાનો બની જાય છે. અને શરીરમાં જે લોકોને લોહીને લગતી કોઈ બ્લડને લગતી કોઈ સમસ્યા હોય કે હિમોગ્લોબિનની કોઈ સમસ્યા હોય ને તો આવા લોકોને આ કોમ્બિનેશન છે એ ખૂબ જ ફાયદો કરે છે. બાકી મગફળીની અંદર potassium, magnesium, fibre, protein, folic acid જેવા અતિ મહત્વના પોષક તત્વો પણ મગફળીની અંદર સમાયેલા છે. અને મગફળીની અંદર રહેલું જે પ્રોટીન છે તો બદામ કરતાં પણ ઉત્કૃષ્ટ પ્રકારનું પ્રોટીન છે, એટલે મગફળી ખૂબ જ ફાયદાકારક છે. પણ મગફળીને શેકીને ખાવી, કાચી મગફળી ન ખાવી. કાચી મગફળી કરતાં શેકેલી વધારે ફાયદાકારક રહેશે. અને ગોળ, ગોળની અંદર પણ ફોસ્ફરસ, પોટેશિયમ, મેગ્નેશિયમ, આયર્નની સાથે સાથે અઢળક એવા પોષક તત્વો છે જે મગફળી સાથે ખાવામાં આવે તો ખૂબ ફાયદો થાય છે. અને એટલા માટે જ શિયાળાની ઋતુમાં મોટાભાગે ચીક્કીનું સેવન કરવામાં આવે છે. એટલે તમે ગોળ અને મગફળીનું ચીક્કી બનાવીને પણ સેવન કરી શકો છો, અથવા એમનામ સવારના નાસ્તામાં શેકેલી મગફળીને ગોળ ખાવ ને તો એનાથી શરીરમાં હિમોગ્લોબિન ઝડપથી ઇન્ક્રીઝ થાય છે. આ અનુભવસિદ્ધ પ્રયોગ છે. એ સિવાયની બીજી બે વસ્તુ જે છે ને એની અંદર એક છે મિત્રો પાલક. પાલક પણ અત્યારે શિયાળામાં ભરપૂર મળશે. અને બીજું છે મેથી, એટલે કે લીલી મેથી. લીલી મેથીના પાન અને પાલક છે પાલકના પાન, આ બંને પાન એવા છે કે જેની અંદર આયર્ન છે એ સમાયેલું છે. પાલકની અંદર ભરપૂર આયર્ન છે. ઘણા લોકોને હિમોગ્લોબિનની સમસ્યા હોય તો આવા લોકોને ડૉક્ટરો પણ કહેતા હોય છે કે પાલકની ભાજી ખાવાની અથવા એની સાથે સાથે મેથીની ભાજી. અઠવાડિયામાં એકવાર પાલકની ભાજી અને એકવાર મેથીની ભાજી ખાવામાં આવે તો એ પણ ઝડપથી શરીરની અંદર હિમોગ્લોબિન ઇન્ક્રીઝ કરે છે. એટલે કે આયર્ન છે એ શરીરની અંદર છે ઘટવા દેતી નથી આ બે ભાજી. એટલે બંને વસ્તુ, અને આપણે મોટાભાગે એવું જ કરીશું કે શિયાળાની અંદર આ બંને ભાજી છે, પાલકની ભાજી હોય કે મેથીની ભાજી હોય, આપણે બાજરાના રોટલા સાથે જ ખાઈશું. અને બાજરાના રોટલા સાથે ખાવાથી એ ખૂબ ફાયદો એટલા માટે કરશે કેમ કે બાજરાનો રોટલો જે છે એ શિયાળાની અંદર ઉર્જા આપે છે શરીરની અંદર. મેથીની ભાજી અને પાલકની ભાજી, પાલકની ભાજી વધારે ઇફેક્ટ છે મેથી કરતાં પણ. એટલે પાલક, જે લોકોને હિમોગ્લોબિનની સમસ્યા હોય અથવા સમસ્યા ના હોય ને, તો અવારનવાર પાલકની ભાજી અથવા મેથીની ભાજી છે ને, અમે આપણને સ્વાદિષ્ટ લાગે છે. આપણે બધા મેથીના ગોટા, ભજીયા કે થેપલા અથવા તો ભાજી બનાવીને ખાતા હોય, પણ થેપલા અને ગોટા કરતાં પણ એની ભાજી બનાવીને બાજરાના રોટલા સાથે ખાવાથી એ શરીરને ઉત્કૃષ્ટ રીતે ફાયદો કરે છે, વિશિષ્ટ ફાયદો કરે છે અને જે લોકોને બ્લડને લગતી કોઈ સમસ્યા હોય ને તો એમાં ખૂબ ફાયદો કરશે. એટલે અત્યારે શિયાળાના બે ત્રણ મહિના મિત્રો જે અત્યારે ભરપૂર મળે છે ને મેથીની ભાજી અને પાલકની ભાજી, ત્યારે આનું ભરપૂર સેવન કરી લેવાથી એ આખા આખા વર્ષ દરમિયાન શરીરમાં છે ને એના અમુક પોષક તત્વોનું લેવલ છે જળવાઈ રહેતું હોય છે. એટલે ભવિષ્યમાં પણ બ્લડને લગતી કોઈ સમસ્યા થવાની હોય ને તો અત્યારે જે શિયાળાની ઋતુ છે સ્વાસ્થ્ય જાળવવા માટેની શ્રેષ્ઠ ઋતુ છે. અત્યારે જે ખોરાક ખાતો હોય ને, જે હેલ્ધી ખોરાક, એની ઇફેક્ટ છે આખા વર્ષ દરમિયાન શરીરમાં જળવાઈ રહેતી હોય છે. એટલે હિમોગ્લોબિન અથવા બ્લડને લગતી કોઈ સમસ્યા હોય કે સ્કિનને લગતી, ચામડીને લગતી કોઈ સમસ્યા હોય ને, આવા લોકોએ આ ત્રણ પ્રકારના ફૂડનું સેવન શિયાળામાં ભરપૂર કરી લેવું જોઈએ. કેમ કે લોહી છે ને, આના આ ત્રણેય વસ્તુ એવી છે કે જે બ્લડ સુધારે છે, લોહી સુધારે છે, હિમોગ્લોબિન વધારવાની સાથે સાથે બ્લડમાં રહેલા ઝેરી દ્રવ્યોને દૂર કરે છે. ખાસ કરીને ગોળ છે ને એ શરીરમાં રહેલા ઝેરી અને વિષાયુક્ત જે પદાર્થો હોય ને એને દૂર કરી નાખે છે. એટલે લોહી શુદ્ધ થાય એટલે એની મેળે મેળે મિત્રો સ્કિનને લગતી નાની મોટી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. શિયાળામાં ત્રણ વસ્તુ છે એ બને ત્યાં સુધી ખાઈ લેવી જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.